નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે ઊભા છીએ કિલ્લા પારડી, જે 99 એકર તળાવ કહેવામાં આવે છે અને આ જે રોડ આપ જોઈ રહ્યા છો ચોપડે અને આઇકોનિક રોડ તરીકે દર્શાવવામાં આવેલો છે. આ કિલ્લા પારડી તળાવની પાડે આવેલો આઇકોનિક રોડ છે. આ સાઈડે તમે જોશો તો આ મચ્છી માર્કેટ છે. અહીંયા બધા મચ્છી લેવા માટે, માછલી લેવા માટે આવે છે. અહીંયા માછલીઓનું વેચાણ થાય છે. આ જ બાજુ તમે જોશો, આ બાજુ અહીંયા કચરો નાખવામાં આવે છે. ઘણા લોકો મચ્છીવાળો કચરો પણ અહીંયા જ નાખે છે અને બીજા બધા કચરા હોય છે એ પણ અહીંયા જ નાખે છે. એવી પરિસ્થિતિમાં અહીંયા પાણી ભેગું થાય અને આ રીતે જ્યારે પણ થોડો ઘણો વધારે વરસાદ પડે અહીંયા પાણી ભેગું થઈ જ જાય. એ કચરો અને આ પાણી મિશ્રિત થઈ જાય ત્યારબાદ એ પાણીની શું પરિસ્થિતિ હશે, એમાંથી પસાર થનારા લોકોએ શું પરિસ્થિતિનો સામનો કરવો પડશે? અહીંયા દુર્ગંધ પણ આવી રહી છે. આ પરિસ્થિતિમાં કોઈને રોગચાળો થાય, કોઈ જાતની તકલીફ ઊભી થાય, તેને દૂર કરવા માટે જે તકેદારી લેવી જોઈએ, એવું નથી કે પાલિકા કામ નહીં કરતી હોય, પરંતુ આ પરિસ્થિતિ જો સર્જાતી હોય અને છેલ્લા એક મહિનાની વાત કરીએ તો આ પરિસ્થિતિ વારંવાર સર્જાય છે. કેમેરામેનને હું વિનંતી કરીશ મારી સાથે આગળ આવે. આપ જોઈ શકો છો જે રીતનું અહીંયા પાણી ભરાયું છે. આ બાઇક ચાલક જે રીતે અહીંયા આવી રહ્યો છે આપ જોઈ શકો છો, 10-20ની સ્પીડ એને કરી દેવી પડે એવી પરિસ્થિતિમાંથી આ બાઇક ચાલક અહીંયાથી પસાર થઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં પાછળથી એક કાર આવે છે, જે કાર પાસ થશે ત્યારે પણ શું પરિસ્થિતિ એ પણ આપ જોજો. આ પરિસ્થિતિ છેલ્લા એક મહિનાથી અહીંયા લગાતાર સર્જાઈ છે. જ્યારે પણ થોડો ઘણો વધારે વરસાદ આવી જાય, તળાવનું પાણી ઉભરાય અને અહીંયા પાણીનો ભરાવ થાય. કદાચ વરસાદ અટક્યા પછી થોડા સમય પછી આ પાણી નીકળી પણ જશે, પરંતુ આ પાણી ભરાય જ છે કેમ એ સૌથી મોટો પ્રશ્ન છે. એની માટે કંઈક નિકાલ ત્વરિત અને સદંતર માટે આવે તેવું કંઈક કામ પાલિકા કરે એ ખૂબ જ જરૂરી છે. બાકી તો અહીં જે રીતે હું તમને જણાવું છું કે બાજુમાં માછલીઓનું વેચાણ થાય છે. આ મુખ્ય માર્કેટ એક રીતે છે. શાકભાજી લેવા માટે જે પારિવારિક મહિલાઓ વગેરે આવે છે તે લોકો અહીંયા જ આવે છે અને શાકભાજી વગેરે અહીંયાથી લઈને પૂરા તળાવના છેક રોડ જેટલો પણ રહ્યો તળાવની પારે ત્યાં શાકભાજીનું વેચાણ થાય છે. આ બાજુ માછલીઓનું વેચાણ થાય છે. અને આગળ આવીને હું તમને બતાવીશ કે અહીંયા ગંદકી, કેમેરામેનને હું વિનંતી કરીશ કે આ બાજુ બતાવે. આ બાજુના દ્રશ્યો હું તમને જો બતાવું મિત્રો, તો આપ જેમ જોઈ શકો છો અહીં નાળા મૂકવામાં આવેલા છે. હવે આ નાળા શું આ પાણીને બહાર કાઢવા માટે ઉપયોગી છે? કોઈ પણ રીતે આ નાળા જોઈને એવું લાગે છે કે અહીંયાથી પાણી આ નાળામાંથી ઓલી બાજુ તળાવમાં જતું રહેશે? અને જશે તો પણ કેવી રીતના તમે જ વિચારો. પ્લસ અહીંની ગંદકી આપ જુઓ, આ જ ગંદકી મિશ્રિત પાણી અહીંયા ભેગું થાય છે. આ સામે જે આપ જોઈ રહ્યા છો આખો મચ્છી માર્કેટનો વિસ્તાર છે. હવે આ મચ્છી માર્કેટમાંથી પણ અમુક ગંદકીઓ જે ભેગી થાય છે અહીં જ નાખવામાં આવે છે. જે આપ થર્મોકોલના બોક્સ જોઈ રહ્યા છો એની અંદર મિક્સ થઈને કચરો અહીં નાખવામાં આવે છે. એ જ બધો કચરો અને આ પાણી બધું મિક્સ થઈને અહીં જેમ આપ જોઈ રહ્યા છો ભેગું થાય પાણી, અને આમાંથી જ ગ્રામજનોએ પ્લસ અહીંથી પસાર થતા બધાએ આમાંથી જ પસાર થવું પડે છે. હવે મિત્રો આઇકોનિક રોડ તરીકે દર્શાવવામાં આવેલો છે. ચોપડે આ રોડને આઇકોનિક રોડ તરીકે દર્શાવવામાં આવેલો છે. બાજુમાં 99 એકરનું તળાવ. તો આ પરિસ્થિતિમાંથી અહીંયા લોકોએ પસાર થવું પડે અને એક વખતની પરિસ્થિતિ હોય તો બરાબર, પણ છેલ્લા 1-1.5 મહિનાથી આ પરિસ્થિતિ વારંવાર સર્જાય છે, તો પણ આનું કોઈ સદંતર માટેનું નિરાકરણ નથી આવતું. એ જવાબદારી કોની? પાલિકાની, તંત્રની? અમારી જવાબદારી એ કે અમે તમારા સુધી આ વાત પહોંચાડીએ. કદાચ અહીંયા પહોંચાડીએ તો એ લોકો સુધી પહોંચે ને એ લોકો કંઈક આનું કરે. અમે એ કરી રહ્યા છે. હવે આગળ જોવું રહ્યું કે આ માટે હંમેશા માટે એક નિકાલ આવે તે માટે પાલિકા થકી શું પગલાં લેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.